જય શ્રી કૃષ્ણા રાધે રાધે મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે ખૂબ જ પવિત્ર એવી જીવંતિકા માની કથા સાંભળીશું યા દેવી શક્તિ શક્તિશ્રૂપેણ સંસ્થિતા નમસ્ત્ય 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 નમો નમઃ જીવંતિકા મા એટલે જીવન આપનારી સંતાનોની રક્ષા કરનારી છે જે માની આરાધના કરે છે તેમનું જીવન સાર્થક થાય છે તો ચાલો સાંભળીએ જીવંતિકા માની કથા જો તમે જીવંતિકા માની કૃપા મેળવવા ઈચ્છતા હો તો કોમેન્ટમાં જય જીવંતિકામાં લખી વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો તો બોલો જીવંતિકા માની જય શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે આ વ્રત કરવાનું હોય છે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ દિવેટોનો દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનો કે શાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનોની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એકટાણું કરવું જૂઠ્ઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં ચંદ્રભાનુ નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ ચંદ્રરેખા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમને શેર માટેની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી ચંદ્રરેખા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર જોગાડમાં રમતા બાળકોને એક ટીસે નિહાળી રહી હતી એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા દાસી ઘણી સમજ્યું હતી તે રાણીના મનોભાવ તરત સમજી ગઈ તેણે રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારું વાંજિયા મેળો હંમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવ મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો થઈ રહ્યો છે તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને માં બનવાના છો બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણે જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો પણ દાસીએ તેમને કહ્યું તમે બીશો નહીં કોઈને કંઈ કાનો કાન ખબર નહીં પડે બાળક મળવાની લાલચાએ રાણી ચંદ્રલેખાએ આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી જોત જોતામાં છ મહિના વીતી ગયા એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો દાસી બધાની રજા લઈ રવાના થઈ થોડીવારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશખુશ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગુમ થવાથી રડે છે ટળવળે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શિલસેન પાડ્યું હતું શિલસેન મોટો થવા લાગ્યો એ યુવાન થયો ત્યારે રાજા ચંદ્રભાનુ અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શિલસેન રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી થોડા સમય પછી એ પિતાનો શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો નાખ્યો આ વાણિયાને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શિલસેનું રક્ષણ કરતા બાણા પાસે ઊભા હતા મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશુળ ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ધ લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકનો જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે શિલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શિલસેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શિલસેનના અચરજનો પાર ન રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો એણે પિંડ એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શિલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો ફરતો ફરતો શિલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર પરત આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતી કાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શીલસરની આંખ ખુલી ગઈ તેને કોઈ વાતચીત કરી રહ્યું હોય એમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો મા જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીળા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહીં છી રીતે થવા દઉં ભલે કહી વિધાતા જતા રહ્યા આ સાંભળી સીલસેન વિચારમાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં એણે માતાને પૂછી ખાતરી કરવાનું નક્કી કર્યું સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિલસેને રજા માગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા દિવસે શિલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો મહેલમાં જઈને માને પૂછ્યું મા તમે કયું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણીચંદ્ર રેખા બોલી આથી શીલનને શંકા પડી કે આ મારી સગીમાં નથી પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડીવારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શિવસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શિવસેનના મોંમાં પડી આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમાર શિલસેનની માતા જ છે ત્યારબાદ શિલસેને રાણી ચંદ્રરેખાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું સિલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જે બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તે વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો